ભાગવતમ દશમ સ્કંદનો 29મો અધ્યાય. તો આપણે ગત સત્રમાં જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ નંદ મહારાજને વરુણ લોકથી લઈ આવે છે, કારણ કે નંદ મહારાજને રાત્રે જ ઊંઘ ઉડી ગઈ, મતલબ હજી બ્રહ્મ મુહૂર્ત નહોતું થયું ત્યાં જ તે નંદ મહારાજની જે નિંદ્રા છે એ ઉડી જાય છે. અને નંદ મહારાજને એવું થાય છે કે આ બ્રહ્મ મુહૂર્તનો સમય છે, એટલે નંદ મહારાજ જે નદી છે ત્યાં સ્નાન કરવા જતા રહે છે. અને નદીની આજુબાજુ આસુરી વૃત્તિનો પૂરેપૂરો મારો હતો. મારો મતલબ કે ત્યાં આસુરી વૃત્તિ ફરતી હતી. તો જે વરુણનો એક દૂત છે એ આ નંદ મહારાજને પકડીને લઈ જાય છે વરુણ લોક. તો બધા જ તે સવાર થોડી અંજવાળું થાય, બધા જોવે કે હજુ નંદ મહારાજ પાછા નથી આવ્યા. તો બધા જ તે દોડધામ કરી મૂકે છે કે નંદ મહારાજ ગયા તો ગયા ક્યાં? અને જ્યારે બધા થાકી જાય છે ત્યારે ભગવાન પાસે જાય છે કે કૃષ્ણ, જ્યારે જ્યારે આ વૃંદાવન ઉપર મુશ્કેલી આવે છે કે કોઈ પણ એવી ખરાબ દુર્ઘટના ઘટવાની હોય ત્યારે તમે આ વૃંદાવનની રક્ષા કરો છો, અમારી રક્ષા કરો છો, તો કૃપયા કરી તમારા પિતાને શોધી આવો કે ક્યાં છે નંદ મહારાજ, કારણ કે એના વગર અમને ગમતું નથી. હવે આ જે સિમિલર વાત છે, આપણે આમાંથી સમજવી કે છેવટે બધું કરી લીધું પણ કોઈ જગ્યાએ ભગવાન મતલબ નંદ મહારાજ મળ્યા નહીં. તો છેલ્લે લોકો ક્યાં ગયા? ભગવાન પાસે. ભગવાન પાસે ગયા ને. તો અહીંયા આપણે સમજવાની એ વાત છે કે આપણે જાતે જ બધું કરવા ઈચ્છીએ છીએ. ક્યારે આપણે એવું ન વિચાર્યું કે પહેલા આપણે ભગવાન પાસે, આપણે ભગવાન પાસે ક્યારે જવી? જ્યારે બધું પૂરું થઈ જાય, જ્યારે બધું ખલાસ થઈ જાય, બધું કઈ વસ્તુ હાથમાં ન રહે, ત્યારે આપણે ભગવાન પાસે જાવી. તો પહેલા જ આપણે જો ભગવાન પાસે જતા રહીએ તો ભગવાનને ગમે, આપણને ગમે અને આપણું કામ થઈ જાય. તો છેલ્લે જ્યારે ભગવાન પાસે ગયા ને ભગવાન નંદ મહારાજને પાછા લાવે છે. અને હવે ભગવાન વિચારે છે, હવે જે નંદ મહારાજ વાળો કેસ છે એ પૂરો થઈ ગયો છે, પણ હવે આગળ તો ભગવાન વિચારે છે કે મેં ગોપીઓને બોલી કરેલી છે કે એમની જોડે મારે રાસલીલા કરવાની છે, રાસ રમવાના છે. તો જોવે છે કે થોડો રાત્રિનો ટાઈમ હતો, સંધ્યાનો, મતલબ થોડી રાત્રિ અને સંધ્યા બે, સમજો સંધ્યા પૂરી થવાની હતી અને રાત્રિ ચાલુ થવાની હતી. તો એ સમયે જ્યારે ચંદ્રમા એકદમ ફૂલ પ્રકાશિત હોય, એકદમ સફેદ ચળકતો હતો એ, અને એની ઉપર જે ડાઘા હતા એ ચંદન લેપેલું હોય એ રીતના લાગતા હતા. અને એકદમ સુગંધિત વાયુ આખા વૃંદાવનમાં ફેલાઈ ગઈ હતી. કમળની ખુશ્બુ જે વાયુ આવતી હતી એ કમળના ફૂલને ટચ કરીને આવતી હતી અને આખા વૃંદાવનમાં, આખા વ્રજમાં, આખા એ જે વૃંદાવન, જે આખું વૃંદા તુલસીનું જે વન, જો કે વૃંદાવનનો અર્થ છે તુલસીનું વન, પણ એક ઓરિજિનલમાં તુલસીનું વન નથી, વૃંદાવન નામ, એ વનનું નામ છે વૃંદાવન. તો એ આખા વૃંદાવનમાં આ ખુશ્બુ ફેલાતી હતી. અને રાત્રિના સમયે બધા જ જીવજંતુ પોતપોતાના ઘરમાં સૂઈ ગયા હોય, પણ આ દિવસે જ્યારે ભગવાન બહાર આવ્યા છે તો બધા જ તે પોતપોતાના કાર્યરત છે. ભમરા મધુમસ્ત થઈને ફૂલનો રસ ચૂસી રહ્યા છે, મધમાખી ફૂલનો રસ ચૂસી રહી છે, પ્રાણીઓ અરે ફરે છે, કોઈ પાણી પીવા આવે છે. અને યમુના જળમાં જે ચંદ્રમાનો પ્રકાશ જે દેખાય છે, પ્રતિબિંબ એકદમ ક્લિયર છે, એકદમ હીરા જેવું દેખાય છે. અને આટલો સુંદર સમય હતો, એટલો વૃંદાવનમાં આટલો સુંદર સમય ચાલતો હતો. તો આટલી જ વારમાં ભગવાનને, મતલબ ભગવાન તો આ બધું જોઈ રહ્યા હતા અને એનો આનંદ લેતા હતા. અને ભગવાને કીધું કે આ જ રાઈટ ટાઈમ છે કે હું ગોપીઓને બોલાવી લઉં. તો ભગવાન એની વાંસળી એના હોઠ ઉપર અડાડે છે અને કલી નામનો જે સુર છે એ વાંસળીમાંથી છોડે છે, કલી નામનો સુર વગાડે છે. તો આ સુર એવો હતો, ભગવાન બધાને મોહી લે એવો આ સુર હતો. તો જેવું વગાડવાનું ચાલુ કર્યું તો બધા વૃંદાવન વાસીઓને અંદરથી એકદમ શાંત પડી ગયું. જે કોઈને અંદરથી ઉકળાટ હતો, જે કોઈના મનમાં બહુ દુષ્ટતા ભરેલી હતી કે કોઈના મનમાં કઈ ખરાબ વિચાર ચાલતા, બધા શાંત પડી ગયા અને બધા એક સ્થિર લઈને બધાનું જ ધ્યાન ભગવાનમાં લાગી ગયું. બધા એક સ્થિર થઈને ભગવાનમાં મગ્ન થઈ ગયા. અને જે ગોપીઓ, ભગવાને સ્પેશિયલ ગોપીઓ માટે જ ત્યાં વાંસળી વગાડી કે ગોપીઓ દોડી દોડી મારી પાસે આવે. અને થયું તેવું કે ગોપીઓ જે પણ કઈ કાર્ય કરતી હતી બધું છોડીને ભાગવા મળી ભગવાન પાસે કે અમારે કૃષ્ણ અમને બોલાવે છે. કોઈ ગોપી કાજલ કરતી, શૃંગાર કરતી હતી, તો એ એવું ને એવું છોડીને ભગવાન પાસે દોડી ગઈ. કોઈ સ્નાન કરતી હતી તો દોડી ગઈ. કોઈ એના બાળકોને દૂધ પીવડાવતી હતી તો એના બાળકને નીચે મૂકીને એ ભગવાન પાસે દોડી ગઈ. તો કોઈ વાછડા, મતલબ વાછડાને એની જે ગાય છે એની પાસે લઈને અને ગાયો દોતી હતી તો એ બધું છોડી દીધું. કોઈ એમના પતિદેવની સેવા કરતી હતી, કોઈ એમના માતા પિતાની સેવા કરતી હતી, તો એ બધું જ છોડીને ગોપી ભગવાન પાસે દોડી જાય છે. અને જ્યારે બધી જ ગોપીઓ ભગવાન પાસે એકત્રિત થાય છે એ સમયે ભગવાને એની વાંસળી વગાડવાનું બંધ કર્યું અને ગોપીઓને કીધું કે સ્વાગત છે તમારું ગોપીઓ. પણ ભગવાને જ તે ગોપીઓને બોલાવી હતી, પણ છતાંય તે ભગવાન પરીક્ષા કરવા માટે ગોપીઓને પૂછે છે કે આટલી બધી રાત્રે તમે અહીંયા શું કરો છો? હાલો કે હું માનું છું કે આટલો સુગંધિત પવન છે, આટલો પ્રકાશિત ચળકતો ચંદ્રમા છે, આ બધું હું જાણું છું, તમને આ વાતાવરણનો આનંદ કરવા માટે તમે બહાર આવ્યા છો. ભગવાનને ખબર હતી આ લોકો મને મળવા આવ્યા છે, પણ હાથે કરીને ભગવાન આ વસ્તુ બોલે છે જેનાથી ગોપીઓ અંદર થોડીક ટેન્શનમાં આવી જાય. તો ભગવાન વારે વારે કહે છે કે જો તમે આ બધું જોઈ લીધું હોય, આ આખા વાતાવરણનો આનંદ લઈ લીધો હોય, તો તમે પાછા તમારા પોતપોતાના ઘરે જાઓ, જ્યાં તમારા માતા પિતા તમારી રાહ જોતા હશે. તો ગોપીઓ આ બધું સાંભળે છે અને અમુક ગોપીઓ જે એના ઘરેથી જેને કોઈને આવવા ન દીધી, તો એ લોકો પોતાને એક કક્ષની અંદર બંધ કરીને અને રોવા લાગી અને જેવી આંખો બંધ કરી એવા સામે એમને ભગવાનના દર્શન થયા અને ભગવાન એમને મનોમન આલિંગન કરે છે. તો જે ભાવ ભગવાનની સાથે જે ગોપીઓ છે એ જ ભાવ ભગવાન પેલી ગોપીઓને આપે છે જે લોકો ઘરની બહાર નથી આવી શકી. અને અહીંયા ભગવાન કહે છે કે ગોપીઓ, હવે તમે પાછી ફરો, કારણ કે તમારો અત્યારે પરમ ધર્મ ઈ છે કે તમે તમારા પતિદેવોની સેવા કરો, તમે તમારા માતા પિતાની સેવા કરો, અને કાં તો તમારા કોઈ છોકરા હોય કે તમારા કોઈ બાળકો હોય એની સેવા કરો. પણ ગોપીઓ આ બધું સાંભળીને હેરાન થઈ જાય છે. તો ભગવાન શ્રી કૃષ્ણ પાછું કહે છે કે જે કોઈ મારી સેવા કરે છે, મારા વિગ્રહની સેવા કરે છે, મારું ભજન કરે છે, મારા નામનું કીર્તન કરે છે, મારું નામ લે છે, મારા નામ જપ કરે છે, કાં તો મારી કથાનું ગાન કરે છે, કાં તો મારી કથાનું શ્રવણ કરે છે, તો એને હું વહેલા પ્રાપ્ત થાઉં છું કે જે મારી પાસે છે એની કરતા હું એને વહેલા પ્રાપ્ત થાઉં છું. તમે અત્યારે મારી પાસે છો એની કરતા તમે જો મારું કથાનું ગાન કરો કે મારું નામ લો ને, તો એમાં હું મારી વધારે પ્રસન્નતા છે. તો ગોપીઓને હજુ અંદરથી દુઃખ લાગી ગયું, કારણ કે જો આપણે વિચાર કરવી કે કોઈ પણ વ્યક્તિ આપણા લાઈફમાં ઇમ્પોર્ટન્ટ હોય અને આપણે જો એને મળવા ગયા હોય અને આપણને એમ થાય કે એની પ્રસન્નતા માટે આપણે એને મળવા જાવી અને એ વ્યક્તિ કાંઈ કટુ વચન આપણને સંભળાવે, તો એ ફિલિંગ આપણે સમજી શકવી કે આપણી અંદર હું વીતે. તો સેમ અહીંયા ગોપીઓને એ વસ્તુ થાય છે. તો હવે જે ગોપીઓ છે એ કૃષ્ણને રડતા રડતા કહે છે કે કૃષ્ણ, આજે તમારા કટુ વચન છે તમે હમણાં જ ઊભા રાખી દો, કારણ કે એક ક્ષણે તે અમે હવે આ કટુ વચન સાંભળવાના નથી.
તો ભગવાન શ્રી કૃષ્ણ ગોપીઓને સામે જોવે છે કે આ લોકોનો ભાવ હવે બહાર આવે છે. તો એક ગોપી કહે છે કે કૃષ્ણ, જે અમારી આશારૂપી જે વેલને અમે સિંચન કરીને જે ઉગાડેલી છે, તો એમાં તમે છિદ્ર ન કરો, કારણ કે અમને તમારાથી કોઈ આશા છે કે તમે અમને આલિંગન આપશો, તમે અમારો સ્વીકાર કરશો. અને જે રીતના તમે એમ કહો છો કે પહેલી પ્રાયોરિટી તમારા પતિને આપવી જોઈએ, તો એ વસ્તુ જો તમે કહેતા હો તો અમારી પ્રાયોરિટી પેલી તમે છો, કારણ કે અમે તમને પતિ માનેલા છે, એ લોકો તો છે જ. તો અહીંયા પરીક્ષિત મહારાજ સુખદેવ ગોસ્વામીજીને પ્રશ્ન કરે છે કે પ્રભુ, આ ગોપીઓને તો ભગવાન પ્રત્યે જાર ભાવ હતો. હવે જાર ભાવનો અર્થ છે કે પર પુરુષ સંગ, કે કોઈ પણ સ્ત્રી છે એ કોઈ બીજા એમના પતિને છોડીને કોઈ બીજા પુરુષ સાથે સંગ કરે એને જાર ભાવ કહેવાય. તો એને કઈ રીતના ભગવાનની ભક્તિ પ્રાપ્ત થઈ ગઈ ગોપીઓને? કારણ કે બધી જ ભક્તિઓમાં જે ગોપીઓએ ભગવાનની ભક્તિ કરેલી છે કે ભગવાન પ્રતિ ગોપીઓનો જે ભાવ છે એ ઉત્તમ કહેવામાં આવેલો છે. તો ત્યારે ગોસ્વામીજી બહુ સુંદર જવાબ આપે છે કે પરીક્ષિત, એનો જે પણ ભાવ હતો એ ભગવાન પ્રત્યે હતો. તો એ રીતના આપણે જોઈએ કે શિશુપાલ, તો એને તો ભગવાન હારે દ્વેષ ભાવ હતો કે ભગવાનને એને મારી નાખવા હતા, એને બધી ભગવાનની રાણીઓ લઈ લેવી હતી, તોય પણ ભગવાને એને પોતાની પાસે એનો પાર્ષદ બનાવી લીધો, એને મુક્તિ આપી દીધી. હું કામ? કારણ કે કોઈ પણ ભાવ હતો પણ હતો કોની પ્રત્યે? ભગવાન પ્રત્યે હતો. અને આ તો જાર ભાવ, મતલબ ભગવાન પ્રત્યે એમને પ્રેમ છે, તો સ્વાભાવિક છે કે ગોપીઓને મળવાની જ છે ભગવાનની ભક્તિ. તો ગોસ્વામીજી હજી એક ઉદાહરણ કહે છે કે પૂતનાને તો ભગવાને મારી નાખવા હતા, પણ મારી કોને નાખવા હતા? ભગવાનને મારી નાખવા હતા. એટલે જે પણ એનો કોઈ પણ ભાવ હતો કે મારી નાખવાનો ભાવ હતો કે માતાનો જે ભાવ હતો એ હતો કોને પ્રત્યે? ભગવાન પ્રત્યે હતો. એટલે ગોસ્વામીજી અહીંયા એ સમજાવવા માંગે છે કે કોઈ પણ વસ્તુ કરો તો આ દુન્યવી લાલસા માટે નહીં, કે કોઈ વ્યક્તિને પ્રસન્ન કરવા માટે નહીં, તમે કોઈ પણ ભાવ રાખો પણ ભગવાન પ્રત્યે રાખો તો ભગવાન તમારો એ ભાવનો પણ સ્વીકાર કરે છે, એ ભાવથી પણ ભગવાન તમારો સ્વીકાર કરશે. પૂતનાને માની ગતિ આપી દીધી. તો ગોપીઓ કહે છે કે આખા વૃંદાવન વાસીઓના તમે પ્રિય છો અને અમે તમને વિશિષ્ટ પ્રેમ કરવી છે, તો કૃપયા કરી આવા કટુ વચન ન કહો અને અમારો સ્વીકાર કરો કૃષ્ણ. અમે અમારું બધું જ કાર્ય છોડીને, કારણ કે તમે જે વાંસળી વગાડી તો અમારું મન કોઈ કાર્યમાં ન લાગ્યું, તો કૃપયા કરી તમે અમારો સ્વીકાર કરો. તો ભગવાન શ્રી કૃષ્ણએ આ બધું સાંભળ્યું તો ભગવાનને પણ અંદર દુઃખ થાય છે. ઓરિજિનલમાં ભગવાને જ આ બધું કર્યું હતું, પણ છતાંય ભગવાનને દુઃખ થાય છે. હવે જો ભગવાન અમના છે, ભગવાનને પોતાનું મન કેમ નથી કરવાની જરૂર કે કોઈ પણનું મન કેમ કરવાની જરૂર નથી, પણ ભક્તોનું મન શું કહે છે ને એમ ભગવાન કરે છે. તો ભગવાનની ભક્તિ કોણ કરતું હતું? ગોપીઓ. તો ગોપીઓનું મન શું હતું કે ભગવાન જોડે રાસલીલા રમવી, કે ભગવાન જોડે રાત્રે વિચરણ કરવું આખા જંગલમાં, આખા વૃંદાવનમાં.
તો ભગવાને એમની ઈચ્છા પૂરી કરી, એ લોકોને બોલાવ્યા અને ભગવાન એમનો સ્વીકાર કરે છે. તો ભગવાન એના કરકમળથી ગોપીના કરકમળ પકડે છે, મતલબ હાથથી હાથ મળાવે છે, કોઈ ગોપીઓને ચુંબન કરે છે, કોઈ ગોપીઓને ભગવાન આલિંગન આપે છે. અને અહીંયા આપણને એમ થાય કે ભગવાન શ્રી કૃષ્ણ તો એક જ હતા, તો બધી ગોપીઓ પાસે ફર્યા છે? નહીં, ભગવાને બધાની જ બધી ગોપીઓને એમ થતું હતું કે ભગવાન ખાલી મારી પાસે છે, ભગવાન ખાલી મારી પાસે છે. પણ ભગવાન હતા બધી જ ગોપીઓ પાસે, જેટલી ગોપીઓ ત્યાં ઉપસ્થિત હતી એ બધી જ ગોપીઓ પાસે ભગવાન હતા. તો હવે ભગવાન એમ બધાને જ લઈને જાય છે યમુના કિનારે, જ્યાં યમુનાનું ચળકતું પાણી જેમાં ચંદ્રમાનો એકદમ ક્લિયર પ્રકાશ દેખાતો હતો, તો એ પાણીથી ભગવાન ગોપીઓ જોડે ક્રીડા કરે છે, ભગવાન એમને આલિંગન આપે છે. અને એમના જે નખ હતા ભગવાન, અને એનાથી જે ગોપીઓ જોડે રમત કરે છે એનાથી ગોપીઓને બહુ આનંદ આવે છે. તો આ બધું જેવું ચાલી રહ્યું હતું. હવે આપણને એમ થાય કે જો ઘરે ગોપી બેઠી છે ને તો ભગવાન જે આલિંગન જ કરે છે, પણ નહીં, જે ભાવ ગોપીઓને અહીંયા જે લાઈવમાં આપતા હતા એ જ ભાવ ભગવાન શ્રી કૃષ્ણ એ જે કક્ષની અંદર જે ગોપીઓ પુરાયેલી હતી, પોતાની જાતને પૂરી દીધી હતી કે હવે અમે કૃષ્ણને નહીં મળી શકવી, તો ભગવાન એ જ ભાવ ત્યાં પણ પ્રગટ કરતા હતા, મનોમન એ ભાવ પ્રગટ કરતા હતા. તો હવે ગોપીઓને અહંકાર આવવાનો ચાલુ થયો અંદરથી કે અમે વિશ્વ સુંદરી છવી, કે આ જગતમાં એવું કોઈ નથી જે અમારાથી સુંદર છે અને એના કારણે જ તે કૃષ્ણ અમારી પાછળ આવ્યા છે, કે કૃષ્ણ અમને પ્રિય લાગે છે, કે અમે કૃષ્ણને પ્રિય લાગવી છે. અને ભગવાન તો આત્મારામ છે કે બધાનું અંદરનું એ જાણે છે, બધાની અંદરનું ભગવાન જાણે છે. તો ભગવાને જોયું કે આ લોકોને અહંકાર આવે છે, તો ગોસ્વામીજી કહે છે કે એ લોકોની પ્રસન્નતા અને એ લોકોને શિક્ષા આપવા માટે ભગવાન શ્રી કૃષ્ણ ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. પાછું બોલું છું કે એ લોકોને પ્રસન્નતા અને એ લોકોને શિક્ષા આપવા માટે. તો આપણને એમ થાય કે શિક્ષા તો ઓકે સમજી ગયા કે એ લોકોને દંડ આપવા માટે કે તમને આવો વિચાર આવે જ શું કામ, તો પ્રસન્નતા કઈ રીતના? તો ગોસ્વામીજીનો ભાવ અહીંયા એવો છે કે પ્રસન્નતા એટલે કે જો ભગવાન ત્યાંથી અદૃશ્ય થશે તો ગોપીઓ ભગવાનના વિરહમાં રડશે, ભગવાનને વારંવાર યાદ કરશે, ભગવાનનું નામ લેશે, ભગવાનની કથાનું ગાન કરશે, કૃષ્ણએ જે જે કરેલું છે એનું ગોપીઓ સ્મરણ કરશે, તો એનાથી ભગવાનને પણ પ્રસન્નતા થશે અને ગોપીઓને પણ પ્રસન્નતા થશે. તો એ વિચારથી ગોસ્વામીજી કહે છે કે એમને પ્રસન્ન કરવા અને એમને શિક્ષા આપવાના અર્થે ભગવાન ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. તો એ સમયે જ્યારે ભગવાન અદૃશ્ય થઈ ગયા તો ગોપીઓ છે એ ભગવાનના વિરહમાં તલ્લીન થઈ ગઈ, તન્મય થઈ ગઈ. અને હવે આગળ શું થશે એ આપણે હવે પછીના અધ્યાયમાં શ્રવણ કરીશું. હરે કૃષ્ણ.